વલસાડના નેશનલ હાઇવે નંબર 48 ઉપર બસ અને ટ્રક વચ્ચે સર્જાયો અકસ્માત. સદનસીબે કોઈ જાનહાની થવા પામી ન હતી. સ્થળ પરથી મળતી વિગત અનુસાર વલસાડના હાઇવે નંબર 48 ઉપર સુરતથી મુંબઈ જવાના રોડ ઉપર હુન્ડાઈના શોરૂમ નજીક એક બસ નંબર AR 01 S 5051માં ટેકનિકલ ખામીના કારણે ગઈકાલે સાંજે રિપેરિંગ કરવા અર્થે રોડના બાજુમાં પાર્ક કરી હતી. ત્યારબાદ બસનો ચાલક મિત્રની બાઇક નંબર GJ 21 BD 7133 પર રાત્રે હોટેલથી જમીને આવ્યા બાદ બાઇક બસની આગળ પાર્ક કરી સૂઈ ગયો હતો. સવારે આશરે 5 વાગ્યે બાજુ એક ટેમ્પો નંબર GJ 15 YY 7016 પૂરપાટ ઝડપે આવી રહ્યો હતો. ટેમ્પો ચાલકને ઝોકું આવી જતા સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ટેમ્પો ધડાકાભેર બસ સાથે અથડાવી અકસ્માત સર્જાયો હતો. ત્યારબાદ બસના ચાલકે ટેમ્પો ચાલકને બહાર કાઢ્યો હતો. સદનસીબે ટેમ્પો ચાલકને કોઈ જાનહાનિ થવા પામી ન હતી. બસના ચાલકે વલસાડ રૂરલ પોલીસે ઘટનાની જાણ કરી હતી. વલસાડ રૂરલ પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી આગળની કાર્યવાહી હાથ ધરી છે.